લાલ થાય ને તો જ મજા આવે, મને ઉકળે તો જ તે. ઉફાળ આવતી ન મજા આવે. અહીંયા તો જો આડો મૂકી દીધું અને હવે ઓલી બાજુ અહીંયા મૂકી જવાનું છે, બેગમાં નાખી દો. જો પડી ગયો. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો ફેમિલી? મજામાં છો ફેમિલી? તો welcome to my new blog ને ફરી એક આપણા નવા બ્લોગમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. ગુડ મોર્નિંગ, રામ રામ ડાયરાને. જો સવાર સવારમાં રોજની જેમ આપણે અહીંથી હાથમાં પાણીની બોટલ લઈને મસ્ત મજાનો સૂર્ય છે ભાઈ, અને મજા આવે છે સવાર સવારમાં નાહીને ધોઈને નીકળી ગયા છે આપણે દુકાને. તો હાલો ભાગી, આજે તો 10 વાગી ગયા, કંઈ ખબર જ ન પડે, મોડું થઈ ગયું રાતે હોવામાં. એટલે હોવામાં મોડામાં તો એમ છે કે બધા બેસી ગયા હતા, મહેમાન હતા એટલે તો બેઠા હતા, તો પછી આમનું આમનું કેટલા વાગ્યા કાંઈ ખબર ન પડી, તો મોડું થઈ ગયું. તો પછી અત્યારે મોડું જગાણું, તો અત્યારે 10 વાગી ગયા છે. તો હાલો ફટાફટ દુકાને નીકળીએ, તો મળીએ આપણે થોડી વાર રહીને પછી બ્લોગ બનાવીએ. તો કન્ટિન્યુ ફૂલ બ્લોગમાં બન્યા રહેજો. તો ભાઈ આજે તો હું દુકાનેથી થોડોક વહેલા નીકળી ગયો ઘરે, કારણ કે આજે બહાર જમવા જવાનું હતું, તો જમી આવ્યો તો શું હું, અને ફોનમાં ચાર્જ નહોતું ને ફોન ચાર્જ મૂકીને જમવા ગયો હતું. મારી સામે જ હતું જવાનું જમવા તો ચોકી, તો જમીને અત્યારે ઘરે જાઉં છું આંટો મારવા. અને જો ગાડી આવી ગઈ તો હું ગાડી લેતો પાછું 4 વાગે જવાનું હોય ઘરે. મેં કીધું કે અત્યારે અમે આંટો મારવાનો, અત્યારે ઘરે ગયા વગર તો મજા ન આવે એમ. તો મેં રસ્તે આ વખતે અહીંથી બદલા ગામમાં ગયો છું ને, કામ હતું એટલે જમવા જવાનું હતું, એટલે હું ત્યાંથી હાલતો ગયો હતો. તો હવે ઘરે જાઉં ને પછી પાછું હમણાં થોડી વાર એની દુકાને જાઉં. તો ભાઈ જો હવે દુકાને જતો હતો તો મને એમ થયું હાલે આજે મકાને આંટો મારતો, હમણાંથી આ મકાને આવ્યો નહોતો આંટો મારવા, તો મેં તો આંટો મારી લઉં. એટલે શું છે બધું અહીં રણ વિખણ પડ્યું હોય કે એટલે હરખું કરવાનું હોય, ગાવડા આવે અહીંથી પાછા અને આમથી આવે. અહીંયા તો જો આડો મૂકી દીધું અને હવે ઓલી બાજુ અહીંયા મૂકવાનું છે, એમાં કીધું પછી મૂકતો જાવ. એટલે અહીંયા તો જો કે બાવળી આડા છે, વાંધો ન આવે, પણ તોય તે આવી ગયો હોય ને તો પછી ખોટું અહીંયા બધું બગાડે એટલા માટે. હમણાં મકાનનું કામ બંધ છે તો ખોટું બગાડે નહીં કરતા. જો ને અહીંયા તો સાફ કરી નાખો. અહીંયા તો મારા મમ્મીએ સાફ કરી નાખ્યું છે બધું, વધારે ધૂળ બધી કાઢી નાખે છે એવું છે બધું. તો કાંઈ વાંધો નહીં ભાઈ, હવે 2 વાગી ગયા છે, તો હું પાણી બાણી પીને મોટું મોટું ધોઈને ફ્રેશ થઈને પછી નીકળું દુકાને. ભાઈ જો 4 વાગી ગયા છે, તો અત્યારે હું જતો હતો ઘરે. પહેલાં તો કોમ્પ્યુટર શટડાઉન કરી દીધું અને અત્યારે તો અંધારું રાખો, લાઇટ આ બંધ કરી દો અહીંથી, કેમ કે અહીંથી બંધ કરો ને તો મેન સ્વિચ છે અહીંયા, તો અહીં લાઇટ બંધ થઈ ગઈ. હવે આને છે ને મેન બેટરીથી બંધ કરવું પડે અને અહીંથી કરવું પડે, 3 જગ્યાએથી બંધ કરવું પડે. અને મેં લાઇટ બંધ રાખી છે કારણ કે ઘરે જવાનું હોય એટલે 4 વાગે આવું ને પછી લાઇટ શરૂ કરું, આપણે વહેલા કરી દઉં બસ. તો પાણીની થેલી, આ બોટલ. તો ભાઈ ચા પાણી પીતા આવીએ ને, આ વાલા લેવા નથી આવ્યા, જ્યાં લઈ જાય ને તો સારું, બરોબર. મારે જગ્યા ટૂંકી પડે છે, મને ફોન કરું હમણાં. પેલા હું ચા કોફી પીતો હોઉં ને પછી એને ફોન કરું કે ભાઈ તમે લઈ જાઓ ને. બપોરે કઈ ગાડી નહોતી આવી એટલે પછી હાલીને ગયો તો હું. તો અત્યારે છે ને પાણીની બોટલ હાથમાં રાખી હાલીને જવું પડે. બપોરે કાંઈ ગાડી ન હોય ભાઈ, આમે મારે મોડું થઈ ગયું હતું, એટલે સોરી વહેલા આવી ગયો હતો જમીન ઘરે, એટલે પછી પાછું તોય 2 તો વાગવા આવી ગયો હતો, હું ગયો હતો ક્યારે. તો હાલો હવે ચા કોફી પીને પાછા દુકાને વ્યા જઈ. અત્યારે તો મારી ગાડી લેતો જાય. તો ભાઈ આપણે જો ચા બનાવી છે ઘરે આવીને, જો ઉકળે છે ચા, તો આપણે બનાવી છે એલસી બેલસી નાખીને હો ભાઈ. એકવાર પહેલાં બનાવી દીધું, તમે વિડીયો જોયો તો. લાલ થાય ને તો જ મજા આવે, મને ઉકળે તો જ તે ઉફાળ આવે તો ન મજા આવે. અને મને છે ને મોળી ભાવ ગળી નથી પીતો હું. જો આવી લાલ થઈ જવી જો. હાલો તો હવે ઉતારી લો, થઈ ગઈ છે તો ઉતારી લો અને પીને પછી દુકાને ભાગો. તો ભાઈ ચા પછી કુરકુરે ખાવાની મજા જ આવે. જો કુરકુરે ટેડા હે પર મેરા હે. હા, ફોન નવો ઓપનિંગ કર્યો છે, મતલબ એ તો ઘરાકનો કસ્ટમરનો છે. આપણે વાત તો કુરકુરીએ, સોરી તુરતુરે, તો તુરતુરે લઈને હવે આપણે જઈ દુકાને, બરોબર ને? ચા પાણી પીલા દઈ છે અને આપણે નીકળી 4:30 થવા આવ્યા છે. મારી જેમ કુરકુરે કોને ભાવે એ મને કહી દેજો કમેન્ટમાં, કેમ મને તો બહુ ભાવે એટલે હું લાવું જ તે ભાઈ. તો મજા આવે ખાવાની કે કેમ કે આ મીઠા અને એવા ક્રન્ચી આવે ને, અને વળી બનાવેલા એવા આવે આમ સારા મસાલા વગરના આવે દેશી, એટલે ભાવે આપણને. તો મારી જેમ કોને ભાવે છે ને એ મને કમેન્ટમાં કહી દેજો. એ લઈને મારે જવાનું છે દુકાને. આ બેગ મૂકી દો અને આ બધી વસ્તુ, બે વસ્તુ લઈ જવાની છે, બેગમાં નાખી દો. જો પડી ગઈ. તો ભાઈ હાલો દુકાને ભાગી ગયા. ઓલા લોકો હજી આ લેવા ન આવ્યા. હવે આ છે ને કોને ખબર કેમ નહીં નકર અમારા ગામમાં ટાવર લોન્ચિંગ થયું ને ત્યાં કેનોપી નાખેલી હતી બહાર રાખવા માટે, અહીંયા નહીં પણ ગામમાં આવ્યા નથી. હવે મેં એને ફોન કર્યો છે, મેં કીધું કાંઈ વાંધો નહીં ભાઈ, ભલે પડી પડી રહેવા દઉં કે મને કંઈ વાંધો નથી. તો ભાઈ હવે અત્યારે અમે 9, 9:30 થઈ ગયા, તો મેં કીધું દુકાને વધારતો હતો ને બ્લોક બંધ કરો હતો ને, બહારનું ખાઈને ખાઈને ગળું અત્યારે ઓલું થઈ ગયું છે. હવે હમણાં લગ્નની સિઝન છે એટલે આજે પાછું ગયો હતો, કાલે પાછું જવાનું છે, પરમ દિવસે પાછું જવાનું છે, એટલે હમણાં 2-3 દિવસ એમ જ છે બધું. તો એવું થોડુંક તો હમણાં રહે, પણ મજા ન બગડે તો સારું, નગર ખોટા હેરાન થવું હોય ત્યારે એવું બધું છે. હું આવ્યું પગમાં ઉતાળમાં ભૂલાઈ ગયું, કચરો વાળવો હતો પણ હવે મોડું થઈ ગયું, બહાર બધા બેઠા હતા ને તો એમાં ને એમાં ભૂલાઈ ગયું. તો જય શ્રી રામ બધાને, દર્શન કરી લો ભાઈ, રોજે કરી લેવાના હું કરું એટલે બરોબર. પેન્ટિંગ મસ્ત બનાવેલી છે મારા ભાઈ ભાઈને, એને બધું 10-15 મિનિટ ખાલી હું એ બેઠો હતો ટેબલે, અહીંયા બનાવતો હતો. મને કે આગળ બનાવી દો 10 મિનિટ, મેં કીધું એલા ન હોય પણ બનાવ્યું એટલે કંઈ કેવું ન પડે એવી ભાઈ મસ્ત મજાનું બનાવી દીધું છે એમ, કંઈ ઘટે નહીં એવી. તો હાલો હવે આપણે બ્લોગનું એન્ડિંગ કરી લેવો છે. હું બધું પહેલાં પેક કરી લો, મતલબ વધાવી લઉં એમ. કોમ્પ્યુટર આજે મેં વહેલા શટડાઉન કરી દીધું.
હા, ધૂળ ભરે ને એટલે આ લાવ્યો તો હું ઘરેથી, મારા મમ્મીએ આપ્યું હતું કે આ લો તો આનું મારે કવર લાવવું પડશે. હવે હું કેટલા 15 દિવસથી તો હું હમણાં મોવા જ નથી ગયો. પછી લેવા ગયો તો લાસ્ટ, પછી એકાદ વાર કદાચ ગયો હોય તો ખબર નહીં કંઈ, પછી નથી ગયો. ને ઢાંકવું પડશે. શટડાઉન તો મેં કરી દીધું હતું, હમણાં ફાવશે નહીં, આગળ કરી દો, પેલા બંધ કરી દો. ને એવું છે ને ઠીક. આ ઓલો કુરકુરે ખાધો એટલે લગભગ ગળામાં બળતો છે મને એવું લાગે. હાન ના ખાધું ને સાય એટલે એમ થયું હશે. તો કાંઈ વાંધો નહીં ભાઈ, આપણી ચેનલ પર ન હોય તો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો, બેલ આઇકનને પ્રેસ કરજો. બધાને જય શ્રી રામ, જય માતાજી. મળશું આપણે નવી ફરી એક નવા બ્લોગ સાથે. તો અત્યારે બસ આટલું.